શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામરત્નાખ્ય સ્તોત્રનું 12મું નામ અનન્ય ભક્ત હૃદય, અનન્ય ભક્ત હૃદયાય નમઃ. અનન્ય ભક્તો જ શ્રી ગુસાઈજીનું હૃદય છે. ભગવાન સિવાય અન્યને નહીં ભજનાર ભક્તો અનન્ય ભક્તો છે. આવા ભક્તો શ્રી ગુસાઈજીના હૃદયનો પાર વગર કહે સમજી જાય છે. તેથી જ શ્રી ગુસાઈજીનું હૃદય તેમને કયા છે. હૃદય જ અંદરની વાત સમજી શકે અને અનુભવી શકે, માટે ભગવાન પણ આજ્ઞા કરે છે કે ભક્તો મારું હૃદય છે, એટલે ભક્તો મારા અંતઃકરણને સારી રીતે જાણે છે અને તેવી રીતે હું ભક્તોનું હૃદય છું, અર્થાત હું ભક્તોના હૃદયના મનોરથોને સારી રીતે જાણું છું. આપણા શ્રી ગુસાઈજીના અત્યંત કૃપાપાત્ર સેવક નાગજી ભટ્ટ, તેઓ પણ આવી અનન્ય અવસ્થાને પ્રાપ્ત થયા છે અને તેમના વાર્તાજીમાં વાર્તા પ્રસંગ 5માં આ નામ આપણને દ્રશ્યમાન થઈ રહ્યું છે. એક સમય શ્રી ગુસાઈજી કો નાગજીને બિનતી પત્ર लिख्यो। यामें लिखे, महाराज, श्री आचार्य जी महाप्रभु के ग्रंथ, श्री सुबोधिनी जी निबंध, आपकी टिप्पणी जी, रहस्य ग्रंथ बहुत है और मेरी बुद्धि थोड़ी है, सो आप कृपा करी थोड़े ही में मार्ग को रहस्य लिखी पठाओ तो आपकी कृपा ते कछु स्फुरे। सो पत्र श्री गोकुल में श्री गुसाई जी पास आयो। श्री गुसाई जी ने बाँच्यो, वाके प्रति उत्तर में आपने दो ही श्लोक लिखी पठाए। श्री वल्लभाचार्य मते फलम तत्प्राकट्यम अत्र अव्यभिचारी हेतु तत्र उपयुक्ता नवधा उक्त भक्तिस्तत्रोपयोगो अखिल साधनानां यः कुर्यात् सुंदराक्षिणां भवने लास्य नर्तने तासां भावनया नित्यं सही सर्व फलानुभाग। ये दो ही श्लोक श्री गुसाई जी नागजी भट्ट को रहस्य फल के लिखी पठाए। ताको अभिप्राय, श्री वल्लभाचार्य जी के मार्ग के विषय श्री ठाकुर जी को प्रागट्य है सोई फल है। વલ્લભનો પ્રગટ કરેલો માર્ગ અને આપણા માથે જે ઠાકોરજી પ્રગટ કરી આપ્યા, મીન્સ કે આપણા માથે પધરાવી આપ્યા, તે જ તો ફલ છે, તે જ છે રસો વૈ સહ, ધર્મી સ્વરૂપ.
તામે અવ્યભિચારી ભક્તિ હેતુ હૈ. યદિ આપણે અનન્ય છીએ તો અવ્યભિચારી ભક્તિ તેનો હેતુ છે. જાકો અનન્યતા હોય તાકો નવધા ભક્તિ હૈ. और पहले નવધા ભક્તિ તિન એક એક ભક્તિ કો નવ જનન કરી હૈ, તાકો શાસ્ત્ર નિરૂપણ કરત હૈ. ભાગવતજીમાં વર્ણન છે. તાતે વિલક્ષણ જો શ્રી આચાર્યજી મહાપ્રભુન કો માર્ગ દસધા પ્રેમ લક્ષણા અધિક શ્રી આચાર્યજી મહાપ્રભુ પ્રગટ કરે. પણ શ્રી વલ્લભના માર્ગ વિશે દશધા પ્રેમ લક્ષણા અધિક, દરેકે દરેક ભક્તિ તો છે પણ પ્રેમના લક્ષણ સહિતની આ છે અને માટે અહીંયા આટલી અધિકતા બતાવી છે શ્રી વલ્લભે. તાકો હેતુ શ્રી ગુસાઈજી લીખે, જો નવધા હૈ સો મહામાયા સંયુક્ત હૈ. મહામાયા એટલે કે સકામ છે કે જેમાં શ્રી ઠાકોરજી સિવાય બીજા ફલની વાંછના રહેલી છે. શ્રવણ કરું અને બધા મને જાણે, કીર્તન કરું અને જ્યારે કીર્તન મારું શ્રવણ કરે તો લોકોમાં મારી વાહવાહ થાય, આવી આવી કંઈ ને કંઈ કામના છે. માટે આ નવધા ભક્તિ મહામાયા સંયુક્ત કહેવાશે. પણ ઇહાં તો દશધા સો સબ કાર્ય મેં પ્રેમ સંયુક્ત હૈ, તાતે યહ દશધા પ્રેમ લક્ષણા ભક્તિ શ્રેષ્ઠ હૈ. વાકો આશય શ્રી ગુસાઈજી લીખી પઠાય. શ્રી ગુસાઈજી કહી રહ્યા છે કે આ શું છે? તામે લીખ્યો, જો સુંદર અક્ષી એસે જો બ્રજ ભક્ત, જેના સુંદર નેત્ર છે, હરણ સમાન અથવા તો કમલની પાંખડી સમાન જેના નેત્રો છે એવા વ્રજ ભક્તો. તિનકે ભવન મેં લાસ્ય નૃત્ય રાસ આદિ પ્રભુ ક્રીડા કરત હૈ, સો ઉનકે ભાવન કી નિત્ય ભાવના કરની. તો જે ફલ આપણા માથે શ્રી વલ્લભ વિઠ્ઠલે પધરાવી આપ્યું છે તેના રહેલા રસને કેવી રીતે માણી શકશું? તો આવા સુંદરાક્ષી વ્રજ ભક્તના ભવનમાં શ્રી ઠાકોરજી જે જે લીલા કરી રહ્યા છે, લાસ્ય નૃત્ય રાસ, તેની જ્યારે જીવ ભાવના કરશે તાતે સર્વ ફલાનુભવ હોય. તો માથે તો પધરાવી આપ્યું હતું ફલ અને તે ફલનો આપણે અનુભવ કરી શકશું. સો યા પત્ર કો નાગજી વાંચી કે બહોત પ્રસન્ન ભય. પ્રસન્ન કેમ ન થાય? અનન્ય ભક્ત હૃદય શ્રી ગુસાઈજી આપના હૃદયનો ભાવ તેમને જણાવી રહ્યા છે. तो जैसे श्री आचार्य जी महाप्रभु ने दामोदर दास के हृदय में गोप्य वार्ता करी, मार्ग को रहस्य थाप्यो, तैसे श्री गुसाई जी या पत्र द्वारा नागजी के हृदय में मार्ग को रहस्य फल થાપ્યો. સો યહ શ્લોક ऐसे ગૂઢ ભાવરૂપ હૈ, તાતે વિસ્તાર નાહી કિયો. તો અહીંયા વાર્તાજીમાં શ્રી ગોકુલનાથજી પણ બતાવી રહ્યા છે કે સેવા આપણા ભાવથી નહીં, પણ આવા આવા વ્રજ ભક્તો કે જેના ભવનમાં શ્રી ઠાકોરજીએ ન્યારી ન્યારી લીલા કરી છે, તેના ભાવનું ભાવન કરીએ અને પછી સેવા આપણે જો કરશું તો નિશ્ચય ફલની અનુભૂતિ થશે. તો શ્રી ગોસાઈજી આ બે શ્લોક દ્વારા સમગ્ર પુષ્ટિ માર્ગને નાગજી ભટ્ટના હૃદયમાં પ્રસ્થાપિત કર્યો છે. તો આવા શ્રી ગુસાઈજી અનન્ય ભક્ત હૃદય છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.